દારૂબંધી, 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 પણ ક્યાં થાય છે દારૂબંધી? આઈજી શેખ, પોલીસ અધિક્ષક chotaudepur નાઓએ સૂચના અને માર્ગદર્શન આપેલ કે દારૂબંધીના કાયદાનો કડક અમલ થાય તે મુજબ કાર્યવાહી કરવા જિલ્લાના તમામ થાણા અધિકારી તથા તમામ શાખા ઇન્ચાર્જનાઓને પ્રોહીની ગેરકાયદેસર પ્રવૃત્તિ, હેરાફેરી સદંતર રીતે નેસ્તાનાબૂદ થાય તે રીતે સૂચના કરેલ છે. જે અન્વયે VS Gavit, Police Inspector, Local Crime Branch, chotaudepur નાઓએ એલએલસીબીના સ્ટાફના પોલીસ માણસોને ખાનગી રાહે બાતમી હકીકત મેળવવા સમજ કરેલ, જે અનુસંધાને એલસીબી સ્ટાફના પોલીસ માણસો બોડેલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં ગયા હતા. તે દરમિયાન બાતમી હકીકત આધારે થારકુવા ગામે જંગલમાં ઝાડી ઝાંખરાઓમાં એક બજાજ કંપનીની પલ્સર મોટરસાયકલ, જેનો રજિસ્ટર નંબર GJ 34 L 9034 સાથે ભારતીય બનાવટનો વિદેશી દારૂ સંતાડી રાખેલ છે તેવી હકીકત આધારે રેડ કરી ભારતીય બનાવટનો વિદેશી દારૂ, જેની કુલ કિંમત રૂપિયા 74,240નો મુદ્દામાલ તથા ઉપયોગમાં લીધેલ બજાજ કંપનીની પલ્સર મોટરસાયકલને ઝડપી પાડી પ્રોહીનો ગણનાપાત્ર કેસ શોધી કાઢી બોડેલી પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. Rehan Patel, GTV news, Chhotaudepur.